બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ સાંભળી રહ્યા છો વૈરાટ પર્વની કથા. સંપૂર્ણ મહાભારતમાં વૈરાટ પર્વનું આજે દસમું કડવું સાંભળશો. નવમા કડવામાં સાંભળ્યું કે કૈયો દ્રૌપદી શ્રેરન્દ્રીને તાબે થવા માટે માર મારે છે, ત્યાં સુધી શ્રવણ કર્યું અને હવે આગળ સાંભળો દસમો કડવું. હારે બોલ્યા વૈષમ પાયે વચન, સુણ પરીક્ષિત રાયના તન. હારે સતી સાધવી બહુ ટળવળતી, પણ પાપીના મતને ન મળતી. હારે એના નેત્રમાં વહે છે નીર, કરગરે મૂકી દો ઓ મારા વીર. હારે મુજ રંક ઉપર શીરીસ, મૂકો ચોટલો દુખે છે શીશ. હારે તોય દુષ્ટ દયા નવે આણે, કર ગ્રહીને સમીપ તાણે. હારે ત્યારે સમરિયા શ્યામ શરીર, વારે આવો ને વિઠ્ઠલ વીર. હારે ત્યારે સમરિયા શ્યામ શરીર, વારે આવો ને વિઠ્ઠલ વીર. હારે એને નયને વહે છે નીર, સિદ્ધ પૂર્યા સભામાં ચીર. હારે સિદ્ધ જયદ્રથ કરથી છોડાવી, સિદ્ધ અસુરને લેતા હોડાવી. હારે છેવટ જાય છે લજ્જા મોરારી, ઘણું દુઃખ પામે ભગીની તમારી. હારે એવી સ્તુતિ કરી સતી સાણી, તવ પ્રભુએ વાત જાણી. ઋષિ વૈશંપાએ બોલ્યા છે કે સાંભળ પરીક્ષિત રાયના દીકરા, સતી સાધ્વી ખૂબ ટળવળે છે પણ પાપીના મતને મળતી નથી. એના નેત્રમાં નીર વહે છે, કરગરે છે કે મૂકી દો મારા વીર કૈયા ભાઈ, મને મૂકી દો, મારા રંગ ઉપર શું રીસ ચડાવો છો, મારો ચોટલો મૂકી દો, મારું માથું દુખે છે. તોય દુષ્ટ કૈયો દયા નથી આણતો, હાથ પકડીને પોતાની જોડે તાણે છે. ત્યારે દ્રૌપદીએ શ્રી શ્યામ શરીર મારો દ્વારકા વાળો ઠાકોરજીને સમર્યા છે કે હે વિઠ્ઠલ વીર, તમે વારે આવો. એની આંખોમાંથી નીર વહે છે અને યાદ કરે છે કે હે ભગવાન, તમે મને સભામાં ચીર કેમ પૂર્યા હતા, શા માટે જયદ્રથના હાથમાંથી મને છોડાવી હતી?
એ અસુરને મને જોડે લેતા તમે કેમ છોડાવી હતી? હે પ્રભુ, હે મારા નાથ, હે દ્વારકાવાળા, મારી છેવટ લજ્જા જાય છે, ઘણું દુઃખ પામે છે આ બેન તમારી, તમારી ભગીની એવી. હારે એવી સ્તુતિ કરી સતી સાણી, તવ પ્રભુએ વાત જાણી. એવી સતી દ્રૌપદીએ સ્તુતિ કરી છે ત્યારે મારો દીનાનાથ દ્વારકાવાળો મારો ભગવાન શ્રી કૃષ્ણ શામળિયો ઠાકોરજી મુરારીએ વાત જાણી છે. દુઃખ ભગીનીનું ભગવાને જાણ્યું ને આવ્યા વિશ્વના ભૂપ. કૈયાજીને સાપરે આવીને ધર્યું વાનરનું રૂપ. રાતા તાતા બહુ જ થાતા ને ઘણા ક્રોધે ભર્યા છે, ધાબાની બારી ઉઘાડીને ત્યાંથી ત્યાં ઉતર્યા. અગાસીમાં ઉતરીને ગયા સાતમે માળ, ઝડપ દઈને કૈયાજીને ઝાલ્યો રે તત્કાળ. આડો પાડી માર માર્યો ને અધર ઉચકી લીધો, બચકાને બચકા ભરીને બારીથી ફેંકી દીધો. ભગવાને ભગીનીનું દુઃખ જાણ્યું ત્યારે મારો વિશ્વનો ભૂપ કૈયાજીને છાપરે આવીને વાનરનું રૂપ ધર્યું છે. ખૂબ રાતા તાતા ભગવાન ક્રોધે ભરાયા છે. ધાબાની બારી ઉઘાડી છે એટલે પ્રભુ ત્યાંથી વાનરના રૂપમાં ત્યાં ઉતર્યા છે. અગાશીમાં ઉતરીને સાતમે માળ જઈ અને ઝડપ દઈને કૈયાજીને ઝાલ્યો. આડો પાડી માર માર્યો ને અધર ઉચકી લીધો, બચકા બચકા ભરીને બારીથી ફેંકી દીધો. પાપી જઈને પડ્યો ચોક મન ન રહી સુધી કેસાન. પછી દાદરનું તાળું ભાગ્યું પોતે શ્રી ભગવાન.
દ્રૌપદીનો પાલવ ઝાલીને પોતે આગળ થયા, સત્ય સતીનું રાખી ઉતારીને ચોકમાં લઈ ગયા. કૈયા કને પોતે ઊભાને કેમ જાય પ્રભુ ચૂકી, દ્રૌપદીને કૈયાજીના ઘર બહાર કાઢી મૂકી. મધરાત્રિએ બહાર નીકળીને દ્રુપદની સંતાન, બેભાની કૈયા કનેથી હરી થયા અંતર ધ્યાન. પાપી જઈને ચોકમાં પડ્યો, ભગવાને એને આડો પાડીને અધર ઉચકી બચકા ભરીને બારીથી ફેંકી દઈ અને આડો પડ્યો છે ચોકમાં જઈને બારીથી ફેંક્યો એટલે પછી દાદરનું તાળું ભાગ્યું. ભગવાને દ્રૌપદીનો પાલવ ઝાલીને પોતે આગળ થયા, સતીનું સત્ય રાખી અને ચોકમાં લઈને ગયા. કૈયા કને પોતે જઈને ઊભા, પણ પ્રભુએ દ્રૌપદીને કૈયાના ઘરની બહાર મૂકી અને મધરાત્રિએ દ્રૌપદી બહાર નીકળી. દ્રૌપદીની સંતાન બેભાન થયેલા કૈયા જોડેથી પ્રભુ હરિ મારો સાંભળો, દ્વારકાવાળો અંતર ધ્યાન થયા છે. પાપી પાસેથી પ્રેમદા છૂટી, હવે હું ક્યાં જાઉં? રાણીને ઘેર જવાની પણ હું ત્યાં નહીં સમાઉં. કૈયાને કળવળશે સવારે ને તવય આવશે અનાડી, એની બહેનને શીખવી મને મુકાવશે એ કાઢી. તેથી મારી થાશે ફજેતીને જોવન નાસી જાઉં, કોને આશ્રયે વાસ પૂરું ને રૂપથી દુખી થાઉં. પાપી પાસેથી પ્રેમદા છૂટી છે, હવે વિચાર કરે છે કે હવે હું ક્યાં જાઉં? રાણીને ઘેર જઈશ પણ ત્યાં હવે હું સમાઈશ નહીં. કૈયાને સવારે ભાન આવશે, કળવળશે ત્યારે એ અનાળી આવશે ને એની બેનને શીખવાડીને મને એ ત્યાંથી કાઢી મુકાવશે. તેથી મારી ફજીતી થશે ને જો હું વનમાં નાસી જાઉં તો કોને આશ્રય વનમાં વાસ પૂરું? મારા રૂપથી હું દુઃખી થાઉં છું.
મારો એકે યારો નથી તે કરતા વેમ ખોવું, સલાહ લીધા વિના કાંઈ ન કરવું ને પિયું ને પૂછી જોઉં. દ્રૌપદી વિચાર કરે છે કે હવે મારો એકે આરો નથી, એના કરતાં હું મારા પિયુને પૂછી જોઉં, સલાહ લીધા વગર મારા પતિને કાંઈ કરવું નથી. એવું સમજીને પ્રથમ પહેલી રાજ્યસભામાં જાય, જઈને ચરણ ચાંપવા લાગી જ્યાં સુતા ધર્મરાય. ચરણે હાથ અડ્યો તવ ઉઠ્યા પોતે રાજા ધર્મ. કેમ કામિની અહીં તું આવીને સો મુજ મનનો મર્મ, હે સો તુજ મનનો મર્મ. એવું સમજીને પ્રથમ રાજ્યસભામાં રાત્રે ગઈ છે, જઈને ચરણ ચાંપવા લાગી જ્યાં સૂતા છે ધર્મરાજા રાજ્યસભામાં. પગને ચરણને હાથ અડ્યો ત્યારે ઉઠ્યા છે ધર્મરાજા કે કામિની, તઈ અહીં તું શા માટે આવી? તારા મનમાં શું વાત છે? કહે મર્મ તુજ મન તણો કેમ આવી તું નાર? વદે વલ્લભ તબ, વદે વલ્લભ તવ દ્રૌપદી કહે સહુ સમાચાર. આગળની કથા 11મા કડવામાં આપ સર્વ શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.